આપણા ટેક્સના પૈસાથી મંત્રી સાહેબો મજા કરે છે અને પબ્લિક જો ભયંકર ટ્રાફિકની અંદર એક પણ ટ્રાફિક પોલીસવાળા છે નહીં. ગાડી મણિનગર પુષ્પકુંજ ચાર રસ્તા, તમે જુઓ કેવો ટ્રાફિક જામ થયો છે. ગાડી ટ્રાફિક જામ થયો, તમે જોઈ શકો છો શું હાલત છે. આગળ એક ખાડાનું ખોદકામ થયું છે એટલે આ રસ્તો બંધ છે. અને તમે જુઓ એ ગાડી ટ્રાફિક ભયંકર જામ થયો છે, તમે જોઈ શકો છો.
પોલીસવાળાની ગાડી દેખાય છે.
જોઈ શકો છો એ ગાડી પોલીસની ગાડી ખુદ વેન ફસાઈ લાગે છે અને તમે જોઈ શકો છો કોઈ પણ ટ્રાફિક નિયંત્રણ કરતું એવું દેખાતું નથી. તમે જુઓ પોલીસની ખુદ ગાડી છે ત્યાં ગાડી. આ છે અમદાવાદ મણિનગર પુષ્પકુંજ. તમે જુઓ ટ્રાફિક વગેરે છે, ક્યાં જઈ રહ્યો છે ટ્રાફિક તમે જુઓ.
પવન ડ્રોનની પાસે.
ખરેખર અહીં ટ્રાફિક કોન્સ્ટેબલોની જરૂર છે કે જે નિયંત્રણ કરે એ ગાડી કમસે કમ ટ્રાફિકનો, પણ કોઈ દેખાતું નથી. અને આપણા ટેક્સના જે પૈસા ભરીએ છીએ તેનાથી મંત્રીઓ નેતાઓ મજા કરી રહ્યા છે અને પબ્લિક જબરજસ્ત હેરાન થઈ રહી છે, કોઈ બોલવા તૈયાર નથી. આ બધી વસ્તુઓ થઈ રહી છે, પબ્લિક હેરાન થઈ રહી છે, એના માટે JAVABDAR KON મિત્રો? કમેન્ટમાં જણાવજો.